આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ફરજ નિષ્ઠ માણસને હંમેશા એની કદર કરો. મિત્રો, ફરજ નિષ્ઠનો અર્થ એ થયો કે જે ખરેખર સાચા અર્થમાં ફરજ બજાવતા હોય, પછી નોકરી કરતા હોય તો ત્યાં પણ ફરજ બજાવતા હોય, અન્ય પ્રકારનું કામ તમને સોંપવામાં આવ્યું હોય ત્યાં પણ નિષ્ઠાપૂર્વક કામ કરતા હોય, જેને આપણે ફરજનિષ્ઠ વ્યક્તિ તરીકે કહી શકીએ. અને આ વાતને સમજાવવા માટે મારે એક મહાન વ્યક્તિ કે જે ખરેખર આપણને આઝાદી મળી એ વખતના એક મહાવીર ત્યાગી કરીને એક ઉત્તમ પ્રકારની વ્યક્તિ હતા. આપણને ખબર છે કે જ્યારે 1947ની અંદર ભારતને આઝાદી મળી અને એ વખતે ભારતના બે ભાગ પડ્યા, ભારત અને પાકિસ્તાન. અને આપણને ખબર છે કે ભારત અને પાકિસ્તાનમાંથી કેટલાક માણસો ટ્રાન્સફર થાય, પાકિસ્તાનમાંથી ભારતમાં આવે, ભારતમાંથી પાકિસ્તાનમાં જાય. અને એ વખતે જે અહીંયા આવતા ત્યારે એ બધા સાવ નિરાશ્રિત જેવા હતા. એને કંઈ રહેવાનું પણ વ્યવસ્થા નહોતી, જમવાની પણ વ્યવસ્થા નહોતી. એટલે સરકાર દ્વારા એમાં રાહત કેમ્પ કરવામાં આવતા અને ત્યાં કોઈ સ્કૂલોની અંદર, કોઈ જાહેર જગ્યા ઉપર એ બધાને એક સાથે રાખવામાં આવે અને તેને જમવા માટે પહોંચાડવામાં આવે, એટલે જેને રાહત કેમ્પ તરીકે બતાવતા. અને આવા કેમ્પ અનેક જગ્યાએ થતા હતા. અને બરોબર એક વખતે દિલ્હીમાં આવો એક મોટો કેમ્પ હતો કે જે નિર્વાસિત માણસો, કે જેની પાસે મકાન નહોતું, જેની પાસે રહેવા જગ્યા નહોતી, એવા હજારો માણસો ત્યાં આવ્યા હતા. એને માટેનો કેમ્પ હતો. એમાં મહાવીર ત્યાગીને એમ થયું કે હું કેમ્પની મુલાકાત લઉં અને એની અંદર જે લોકો તકલીફમાં છે એ લોકોને શક્ય ત્યાં સુધી હું મદદ કરું અથવા તો બીજાને કહી અને મદદ કરાવું. પોતે પણ આ ખરેખર લડતના એક ભાગ હતા. એ ત્યાં જવાનો પ્રયત્ન કરે છે, પણ મહાવીર ત્યાગીના કપડાં એકદમ સાદા, એને કોઈ એમ ન સમજી શકે કે આવડો મોટો માણસ હશે, બહુ મોટો માણસ હતો. એટલે બરોબર એ જાય છે ત્યારે ત્યાં ધ્યાન રાખનાર જે ચોકીદાર હતા એ ચોકીદારે મહાવીર ત્યાગીને અંદર જવા ન દીધા.
એણે એમ કીધું કે તમને અંદર હું જવા નહીં દઉં, અહીં તો ઘણા માણસો આવતા હોય અને એ રીતે જો અંદર આવવા દઈએ તો માણસો કેવી રીતે અહીંયા તો એકદમ માણસો ખૂબ છે. ત્યારે મહાવીર ત્યાગી પોતાની ઓળખાણ આપતા નથી અને એક બાજુએ ઊભા રહી જાય છે, કારણ કે એ તો મહાન વ્યક્તિ હતા. આપણા ભારતના એ વખતે જે લડવૈયા હતા, માનસિક શારીરિક બધી રીતે, અને એવાના એ એક હતા. ત્યારે થોડીક વાર થઈ તો કેટલાક સ્વયંસેવકો ત્યાં આવે છે અને સ્વયંસેવકો ત્યાં આવે છે એટલે તરત જ એ મહાવીર ત્યાગી ત્યાં ઊભા હતા એટલે એને પૂછે છે કે તમે અહીં કેમ ઊભા છો? ત્યારે એણે એમ કીધું કે ચોકીદાર મને અંદર જવાની ના પાડી. ત્યારે ચોકીદારને એકદમ કહે છે, તમને ખબર નથી પડતી આ કોણ છે અને તમે એને રોકો કેવી રીતે? કે એને રોકી શકાય જ નહીં, એ તો મહાન માણસ છે, એ તો અંદર કાર્ય કરવા માટે આવે છે, એ ઉપયોગ થવા માટે આવે છે અને એને તમે કેવી રીતે રોકો? ત્યારે પેલા ચોકીદારના મનમાં થયું કે મારાથી ભૂલ થઈ ગઈ, હું એને ઓળખતો નહોતો અને ન ઓળખવાને કારણે મેં આ રીતે કર્યું. ત્યારે બધા જ એ લોકો એમ કહે છે મહાવીર ત્યાગીને કે આને સજા કરો, આને ખરેખર મોટી અને એની જે જગ્યા ઉપરથી બદલી નાખો. ત્યારે મહાવીર ત્યાગી એને એમ કહે છે કે ભાઈ, તમે લોકો બધા જે હજી છો, તમે અત્યારે શરૂઆત કરી છે સેવા કરવાની. મારે તમને એમ કહેવું છે કે એ માણસે ખોટું શું કર્યું છે? એ ચોકીદાર હતો અને એ મને ઓળખતો નહોતો, અને એ મને ઓળખતો ન હોય તો કેવી રીતે જવા દઈએ? અને એને ખરેખર મને રોક્યો છે, એ એની ડ્યુટીનો ભાગ છે, એની ફરજ નિષ્ઠા છે, અને એ ફરજ નિષ્ઠાના અનુસંધાનમાં એને સજા કરાઈ? એને કોઈ દિવસ સજા ન કરાઈ. એને ખરેખર તો પ્રમોશન આપવું જોઈએ. એને ખરેખર મને રોકી અને પોતાની જે કાર્ય હતું, પોતાની જે ફરજ હતી, એ ફરજની અંદર કોઈ પણ જાતની અંદર બાંધછોડ ન કરી અને મને રોકી રાખ્યો. મને કદાચ તમે ન આવ્યો હોત ને હું એક કલાક અહીં ઊભો હોત તો મને વાંધો નહોતો, મારે અહીં ઊભું રહેવું જોઈએ. પણ એને કોઈ દિવસ સજા ન કરાય. એને હું ભલામણ કરીશ કે એમને ઊંચી જગ્યા ઉપર પ્રમોશન આપવામાં આવે. ત્યાર પછી મહાવીર ત્યાગી અંદર જાય છે, બધા જ જે નિર્વાસિતો હતા એને મળે છે, પૂછે છે તમારી તકલીફ શું છે, તમે કેવી રીતે આવ્યા, અને એ બધી તકલીફની નોંધ કરે છે અને જે વધારેમાં વધારે અનુકૂળતા થઈ શકે એવી વ્યવસ્થા પણ ગોઠવે છે. આ વાર્તાની ભૂમિકા આપણને શું સૂચન કરે છે? આ વાર્તાની ભૂમિકા આપણને એમ સૂચન કરે છે કે કોઈ પણ કાર્યની અંદર જો ફરજ નિષ્ઠા પ્રોપર હોય અને ફરજ નિષ્ઠા જો ઉત્તમ પ્રકારની હોય તો એની કદર કરવી જોઈએ.
તમામ મોટી મોટી કંપનીઓ, તમામ સંસ્થાઓ, તમામ મંડળો જેની અંદર કેટલાક માણસો છે એ બહુ ફરજથી કામ કરે છે, પોતાની જવાબદારીને પૂરેપૂરી નિભાવે છે, પોતાને અપમાન થતું હોય તો પણ નિભાવે છે અને એ કારણસર એવી વ્યક્તિને ક્યારેક સહન પણ કરવું પડે છે. પણ આ મહાવીર ત્યાગી આપણને એમ કહે છે કે એવી વ્યક્તિઓનું તમે સન્માન કરો, એવી વ્યક્તિને પ્રમોશન આપો. અને એ રીતે આપણે વિચાર કરી શકાય કે જિંદગીની અંદર કોઈ પણ માણસને કોઈ પણ પ્રકારની ફરજ જો આપવામાં આવી હોય અને એ ફરજને પૂરેપૂરી જો બજાવે તો એનું મહત્ત્વ ઓછું જરાય નથી. ગમે ત્યાં બધું જ અમને ખબર છે, મેં ક્યારેક ક્યારેક મોટા મોટા ફંક્શનો કર્યા હોય, કોઈ કોઈ વખતે વિજ્ઞાનના પ્રદર્શનો, નેશનલ લેવલ ઉપરના વિજ્ઞાન પ્રદર્શનો અમે કર્યા હતા, ત્યારે કેટલીક વ્યક્તિઓને અમુક જગ્યાએ ઊભા રાખીએ, તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે, તો જ્યાં સુધી એને કહેવામાં ન આવે ત્યાં સુધી ત્યાંથી હટે નહીં. ફરજના ભાગ તરીકે રાતના 2 વાગી જાય તો પણ ત્યાંથી હટે નહીં. આવી વ્યક્તિઓનો પણ અમને અનેક વખત જે ફરજ નિષ્ઠાની અંદર એકદમ ઉત્તમ ભૂમિકા ઉપર કામ કર્યું છે એવા માણસો અમને મળ્યા છે અને અમે એનું સન્માન પણ કર્યું છે અને એને પ્રમોશન આપવા માટે પણ અમે કામ કર્યું છે. આપણા સંતાનોને પણ આ વાર્તા બતાવો કે કોઈ પણ મોટો માણસ, કોઈ પણ નાનો માણસ પોતાની ફરજ વધારે સારી બજાવવી જોઈએ અને બજાવે તો એનું સન્માન પણ કરવું જોઈએ. સૌને ધન્યવાદ.